હાલો મમ્મી, ક્યાં પહોંચ્યા? તે આજુબાજુમાં જોવો ના, ક્યાં ક્યાં થશે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તમે ફોન કર્યો તો? લ્યો હું કરું. લે, તમે જે ગયા નથી?
અરે, ક્યાં જવાનું?
મમ્મી ક્યારના સ્ટેશને તમારી વાટ જોવે છે તેડવા આવવા.
પણ ગાડીની પાછળની સીટમાં સામાન ભર્યો છે એ તને નથી ખબર?
તે આગળની સીટમાં બેહાડી દેવાય.
આગલી સીટમાં? આપણી ગાડીમાં આગલી સીટમાં તારા મમ્મીને બેસાડું? યાદ કર, કાલે તે મને શું કીધું તું? યાદ કર, યાદ કર.
મારા સિવાય આગલી સીટમાં કોઈને બેહાર્યા છે ને તો એ પણ તો રિક્ષા ભાડે કરી લેવાય.
अभी मदद है भाई, अभी मदद है।
પૈસા હોવા જોવે ને પૈસા. ખિસ્સામાં ફજીયો નથી.
ક્યાં ગયા પૈસા, ક્યાં ગયા?
और अभी तो रुको, क्लाइमैक्स अभी
અરે, કાલે યાદ કર, કાલે તે મને શું કીધું તું? યાદ કર, યાદ કર.
મને પૂછ્યા વગર એક પૈસો વાપર્યો છે ને તો એ મારા મમ્મી એક કલાકથી ફોન કરે છે તો ફોન તો ઉપાડાય ને.
અરે, યાદ કર, કાલે તે મને શું કીધું તું? યાદ કર, શું કીધું તું? ફોન ઉપાડવાનું.
અને મારા સિવાય કોઈ બાઈનો ફોન ઉપાડ્યો છે ને તો હે ભગવાન, હું જ બુદ્ધિ વગરની છું. એ હું જ ગાંડી છું.
હા હા.
મારામાં જ અકલનો છાંટો નથી.
હા હા હા.
એટલે હજી હા હા કરે છે.
યાદ કર, કાલે છેલ્લે શું કીધું તું? શું કીધું તું? યાદ કર.
અને છેલ્લી વાત, મારી દરેક વાતમાં હાયે હા હોવી જોવે.
लेकिन एक सेकंड।
હા, બોલ બોલ.
अभी मजा आएगा ना।
હા, બસ આ જો કેરીની બે શીર ખાઈને ઊભો જ થાવ.
रुको जरा।
હમ હમ આવું આવું.
सबर करो।
કોણ છે?
મારો ભાઈબંધ છે ભૂરો.
તમારે તો ભાઈબંધ ભાઈબંધ ને ભાઈબંધ, હવારે ભાઈબંધ, બપોરે ભાઈબંધ, સાંજે ભાઈબંધ, ઉઠતા ભાઈબંધ, ઉઠતાય ભાઈબંધ, ભાઈબંધ ભાઈબંધ કરીને તમે તો આખી જિંદગી બગાડી નાખી છે. તમારે છે ને લગ્ન જ ન કરાય. આ ભાઈબંધ એ તમારી જિંદગી કાઢી નાખવાની હતી.
ભાભી, ખબરદાર જો મારા ભાઈબંધને એક શબ્દ કીધો છે તો. અમારી ભાઈબંધી તો કૃષ્ણ અને સુદામા જેવી છે.
और अभी तो रुको।
હા હો, તમે તો કૃષ્ણ બની નો શક્યા, આ તમારા ભાઈબંધને સુદામો બનાવી દીધો છે.
ये क्या है?
વાહ દીદી, વાહ દીદી.
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
साला ये दुख का खत्म नहीं होता बे।
આય, ક્યાં ક્યાં આવો તો.
હા.
एक सेकंड।
આમ જો, હું તમારા માટે કપડાં લઈ.
અરે વાહ, લગ્ન પછી આજ મને સમજાણું કે તારી પસંદગી જોરદાર છે.
એ મારી પસંદ તો પહેલાથી જોરદાર છે, તમારી પસંદ માં કાંઈ નથી.
रुको जरा।
આ હું તને કે દિવસનો સમજાવવા માંગુ છું કે તારી પસંદગી જોરદાર છે, મારી પસંદગીમાં કાંઈ નથી મળ્યું.
प्यारी समझ गई।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे? और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આય, અહીંયા ખોલી ગયો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे? लेकिन एक सेकंड।
આય, આ હું કરો છો? તમને ખબર નથી, કૂતરાની પૂંછડી વાંકી જ રે, સીધી નો થાય.
અરે મારે કૂતરાની પૂંછડી સીધી નથી કરવી, મારે આ પાઇપ વાંકો વાળવો છે.